કોંગ્રેસ અને આપના ગઠબંધનને લઈને સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા. ચૈતર ઇન્ડિયા ગઠબંધનમાં લડશે, પહેલાથી જ નક્કી હતું એવું કહેવું છે મનસુખ વસાવાનું. સાથે જ કહ્યું, કોંગ્રેસ પણ જિલ્લાઓમાં તૂટી રહી છે, આપના તો ગણ્યા ગાંઠ્યા કાર્યકરો છે, જ્યારે ભાજપ ઘણી મજબૂત પાર્ટી છે. પાંચ લાખ મતોની લીડથી ભાજપ લોકસભા બેઠક જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે મનસુખ વસાવાએ.
Bharatiya Janata Party એટલી બધી મજબૂત બની ચૂકી છે ને કે સામેના વિરોધ પક્ષો બિલકુલ હવાત્યા મારે છે અને નેશનલ લેવલ પણ કોંગ્રેસ સાવ તૂટી ગઈ છે, પ્રાદેશિક પક્ષો પણ સાવ એટલા મજબૂત નથી. ગમે તે ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, બિલકુલ એમ કહું ને સરળતાથી, એમ કહું રમતા રમતા અમે જીતી જવાના છે. આ તો ખાલી એકબીજાને ખો આપવાની વાતો કરતા હતા. ચૈતર વસાવાનો ઘણા સમયથી ભરૂચમાં નક્કી હતું કે લોકસભાની ચૂંટણી લડશે અને કોંગ્રેસ એને સપોર્ટ કરશે, એ ઉપલા લેવલેથી નક્કી જ હતું. જિલ્લાના સ્તરેથી કદાચ ઘણા બધા લોકોને નારાજગી હશે, પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી બહાર કાઢવું એના માટે આ બધા એમના અખતરાઓ છે, પણ એમાં એ સફળ થવાના નથી.